ગેસ મળે મોટા ભાગે જવાબ હશે ના પરંતુ આશક્ય કરી બતાવ્યું છે બનાસકાંઠા જિલ્લામાં આવેલ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલી કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ દ્વારા વેસ્ટ ફૂડનો બેસ્ટ ઉપયોગ થઈ શકે નવતર સંશોધન કરી સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે જે એલપીજી રાંધણ ગેસનો શ્રેષ્ઠ વિકલ્પ અને ઓર્ગેનિક ખાતર મેળવવા માટેનો બેસ્ટ પ્લાન્ટ સાબિત થયો છે તો સાથે જ સ્વચ્છ ભારત અભિયાન અને પર્યાવરણ જતન દ્વારા યુનિવર્સિટીના ગ્રીન કેમ્પસના ઉદ્દેશ્યને સાચા અર્થમાં સાકાર કરી રહ્યો છે આપણા દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે રહેલી અપાર સંભાવનાઓને પારખીને સ્કિલ્ડ મેન પાવર મળી રહે એ ઉદ્દેશ સાથે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષ બે હજાર નવ દસમાં ભારતની સૌપ્રથમ કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી એન્ડ એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના કરી હતી કૃષિ યુનિવર્સિટી કોલેજની હોસ્ટેલ ખાતે સ્થાપિત ફૂડ વેસ્ટ બેસ્ટ સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ વિશે માહિતી આપતા સરદાર કૃષિ કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર આર ચૌહાણે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત યુનિવર્સિટી કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાના ઉદ્દેશ સાથે આ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે યુનિવર્સિટીમાં આવેલ ગેસ્ટ હાઉસ વસાહત અને અન્ય જેટલી હોસ્ટેલના રસોડામાંથી નીકળતા ફૂડ વેસ્ટમાંથી બાયોગેસ મેળવવામાં આવે છે લગભગ લાખના ખર્ચે આ પ્લાન્ટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે પંચોતેર કિલોની ક્ષમતા ધરાવતા પ્લાન્ટ દ્વારા સાત પોઈન્ટ પાંચ કિલો બાયોગેસ મળે છે જેના દ્વારા હોસ્ટેલ્સમાં વિદ્યાર્થીઓનું ભોજન તૈયાર થાય છે અને મહિને પંદર જેટલી બોટલ ગેસની બચત થાય છે જેના કારણે વિદ્યાર્થીઓનું ભોજન બિલ પણ ઘટ્યું છે આ પ્લાન્ટથી સ્વચ્છ ઉર્જા બાયોગેસ અને બસો થી બસો પચાસ લીટર સ્લરી મળે છે સ્લરીનો ઉપયોગ સજીવ ખેતીમાં કરવામાં આવે છે ઉર્જા ગેસ અને સ્લરીના ત્રિવેણી સંગમ થકી નિસર્ગને નુકસાન કર્યા વગર પર્યાવરણનું જતન કરવાની સાથે સ્વચ્છતા અભિયાનને આગળ વધારી શકાય છે એમ જણાવી બીજા તબક્કામાં ગર્લ્સ હોસ્ટેલમાં એકસો પચાસ કિલોની ક્ષમતાનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે એવું કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણે કહ્યું હતું આ પ્લાન્ટની ઓપરેટિંગ સિસ્ટમ અંગે જણાવતા કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી એન્ડ એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગના પ્રિન્સિપલ અને ડીન વિજયભાઈ મોદીએ જણાવ્યું હતું કે ફૂડ વેસ્ટને પાણી અને સ્લરીના મિશ્રણ સાથે એક ટાંકીમાં નાખવામાં આવે છે જ્યાં સ્લેડર દ્વારા નાણાં કણોમાં વિભાજીત થઈ ટેન્કમાં એકત્રિત થાય છે જે પાંચક ટાંકીમાં જાય છે અને પાંચક ટાંકીમાં હવાની ગેરહાજરીમાં તેનું દહન પાચન થાય છે જે બાયોગેસ સ્વરૂપે મળે છે જે હોસ્ટેલની જેમ મેસમાં બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે આ પ્લાન્ટની વિશેષતા એ છે કે કુદરતે નુકસાન કર્યા વગર કુદરતની સાથે રહીને સ્વચ્છ ઉર્જા મેળવાય છે ભવિષ્યમાં આ પ્લાન્ટ લગ્ન કે શુભ પ્રસંગોએ થતાં જમણવાર અને સામાજિક ધાર્મિક સંસ્થાઓમાં ચાલતા મોટા રસોડા હોસ્ટેલ છાત્રાલયોમાં ચાલતા રસોડામાં બળતણનો શ્રેષ્ઠ વિકલ્પ બની રહેશે અને અન્નના બગાડમાંથી આપણી ગેસની જરૂરિયાત પૂર્ણ કરી શકાશે નોંધનીય છે કે દેશના પુનઃપ્રાપ્ય ઊર્જાના કુલ ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો પંદર ટકા છે પુનઃપ્રાપ્ય ઊર્જા ક્ષેત્રે ગુજરાતને હબ બનાવવા અને વિશ્વના નકશા પર પ્રસ્થાપિત કરવાના હેતુ સાથે ગુજરાત સરકાર કામ કરી રહી છે દેશના અમૃતકાળ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે ઉર્જા આત્મનિર્ભરતા ખૂબ મહત્વની છે રિન્યુએબલ એનર્જી પાથ વે ટુ એ સસ્ટેનેબલ ફ્યુચરના વિઝન સાથે રિન્યુએબલ ઉર્જાના વધુને વધુ ઉત્પાદન દ્વારા ઉર્જા આત્મનિર્ભરના પ્રાપ્ત કરીને ભવિષ્યની પેઢીઓને સ્વચ્છ સુંદર પર્યાવરણવાળી પૃથ્વી આપવાનું કમિટમેન્ટ પૂરું કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પ્રતિબદ્ધ છે ત્યારે વેસ્ટ ફૂડમાંથી બાયોગેસ અને સ્લરી મેળવવાનો સ્માર્ટ પ્લાન્ટ આગામી સમયમાં રિન્યુએબલ ઉર્જાની આગવી ઓળખ બની રહેશે નમસ્કાર આજે આપણે આજે સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના પ્રાંગણમાં છીએ આપ જે પ્લાન્ટ જોઈ રહ્યા છો તે ફૂડ વેસ્ટ બેસ્ટડ સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ છે તેને આ યુનિવર્સિટીની કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી એન્ડ એન્વાયરોમેન્ટલ એન્જિનિયરિંગ દ્વારા વિકસિત કરવામાં આવેલો છે આ પ્લાન્ટ છે એની સ્થાપના આ જે હોસ્ટેલ છે જે છોકરાઓની ક્રિષ્ના હોસ્ટેલ એની સાથે અટેચ કરી દેવામાં આવેલો છે જેથી કરીને એમાંથી આપણને જે ગેસ મળશે તેનો ઉપયોગ વિદ્યાર્થીઓની મેસ એટલે કે ભોજનાલયમાં કરવામાં આવી રહ્યો છે અને એની અંદરથી આપણે માસિક ચૌથી પંદર જેટલી એલપીજી બોટલ બચાવી રહ્યા છીએ હવે આ જે રિન્યુએબલ એનર્જી એન્ડ એન્વાયરોમેન્ટલ એન્જિનિયરિંગ કોલેજ છે એ ભારતની સૌ કોલેજ છે અને એક અનોખી કોલેજ છે જેની સ્થાપના વર્ષ બે હજાર નવ દસની અંદર આપણા માનનીય વડાપ્રધાન જે હાલના નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત હતા ત્યારે તેમના પ્રયત્નોથી રિન્યુબલ એનર્જી ક્ષેત્રે સ્કિલ્ડ મેનપાવર એટલે કે એન્જિનિયરો મળી રહે એના માટે કરવામાં આવી હતી આ એક અનોખી કોલેજ છે આ કોલેજની અંદર આપણે અત્યારે ધોરણ બાર પાસ એ ગ્રુપ હોય અથવા બી ગ્રુપ હોય અને ગુસ્સેટ આપેલી હોય તેવા વિદ્યાર્થીઓને આપણે એડમિશન આપીએ છીએ પ્લેસમેન્ટ બહુ જ સારું છે બધા જ વિદ્યાર્થીઓને સોલાર વિન્ડ એનર્જી અને એન્વાયરમેન્ટલ ક્ષેત્રે જોબ મળી જાય છે બહુ જ સરળતાથી આપણી બનાસ ડેરી અને અનેક કંપનીઓ આપણા છોકરાઓને રોજગારી આપી રહી છે ઘણા બધા છોકરાઓ પોતાનું વેન્ચર એટલે કે એન્ટરપ્રેન્યુર પણ તૈયાર થયા છે પોતાની કંપનીઓ અને પોતાના બિઝનેસીસ શરૂ કરી દીધા છે હવે આ પ્લાન્ટની વાત કરીએ તો આ પ્લાન્ટ છે એ બાયોગેસ પ્લાન્ટ મુખ્યત્વે આપણે કહીશું તો આ બાયોગેસ પ્લાન્ટ છે એ અનએરોબિક એટલે કે હવાની ગેરહાજરીમાં આપણે જે ફૂડ વેસ્ટ એટલે કે અમારી જે આ ભોજનાલય છે એની અંદરથી લગભગ દરરોજનું અમે પંચોતેર કિલોગ્રામ જેટલું ફૂડ વેસ્ટ પેદા કરીએ છીએ એ ફૂડ વેસ્ટ છે એનો ઉપયોગ કરી અને આ બાયોગેસ પ્લાન્ટ ચલાવીએ છીએ બાયોગેસ પ્લાન્ટમાં આ ફૂડ પેસ્ટનો ઉપયોગ કરવા માટે આ પાછળ જોઈ રહ્યા છો એ પ્રમાણે મોટી ટાંકી છે એને આપણે પાચક ટાંકી કહીએ એની અંદર આ ટેબલ છે એની અંદર આપણે ફૂડ વેસ્ટને નાખીએ એ ટેબલની અંદર ફૂડ વેસ્ટ નાખતા એને અંદર જવા દઈએ પાણી સાથે મિશ્ર કરીએ એની સાથે સ્લરી પણ આપણે મિક્સચર કરીએ છીએ અને એનું સ્લેડર વડે નાના નાના ટુકડાઓમાં આપણે રૂપાંતર કરી અને ટેન્કમાં આપણે એને એકઠું કરીએ છીએ અને ટેન્કથી પછી પહેલી પાચક ટાંકી મેં કહ્યું એની અંદર જાય છે તેની અંદર હવાની ગેરહાજરીમાં એનું દહન એટલે કે પાચન થાય અને પાચન થયા પછી એમાંથી એક ગેસ છૂટો પડે છે એ ગેસને આપણે કહીએ છીએ બાયોગેસ આ બાયોગેસની અંદર મુખ્યત્વે એચ ફોર એટલે કે મિથેન ગેસ હોય છે અને બીજો ગેસ હોય છે કાર્બન ડાયોક્સાઇડ આ મિથેન ગેસ છે ને મિત્રો એ બહુ જ દહનશીલ એટલે કે બિલકુલ આપણા રસોડાની અંદર જે લાલ બાટલા એલપીજી અંદર જે પ્રકારનો ગેસ છે એનો મળતો ગેસ એટલે આપણો મિથેન ગેસ એને આપણે રસોડામાં ઉપયોગ કરી અને આપણી રસોઈ તૈયાર કરી શકીએ અને આપણે બિલકુલ કુકિંગ ગેસ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ બીજું એ કે આ પ્રાણ છે એની અંદરથી આપણને આ ગેસની સાથે સાથે બહુ જ ઉત્તમ એવું ઓર્ગેનિક મેન્યુર એટલે કે કુદરતી ખાતર આપણે તૈયાર કરી શકીએ કરીએ છીએ જે પ્રવાહી સ્વરૂપમાં હોય છે અને આ કુદરતી ખાતરને આપણે મડપંપ વડે જે અમે એકઠું કરીએ છીએ દરરોજના લગભગ અઢીસોથી ત્રણસો લીટર ખાતર અમે બનાવીએ છીએ અને આ અઢીસો ત્રણસો લીટર ખાતરને કુંડીમાં અમે એકઠું કરીએ છીએ અને અમારું નજીકનું જે ફાર્મ છે એગ્રોનોમી ફાર્મ એનું ટેન્કર અઠવાડિયે એકવાર આવે છે અને દરરોજ દર વખતે આવી અને લગભગ હજાર બે હજાર લીટર ખાતર અહીંથી એકઠું કરી મડપંપ વડે અમે એને એકઠું કરાવીએ છીએ મડપંપ એટલા માટે રાખેલો છે કે મડપંપ વડે કરવામાં આવે તો બહુ ઝડપથી કામ થઈ જાય અને પાઇપ વડે એને આપણે સિન્ટેક્સની ટાંકીઓમાં ભરી અને આપણા ખેતરમાં લઈ જઈ લઈ લઈ જઈએ છીએ અને ત્યાં આગળ એનું આપણે વધુ અખતરા અને અમારા જે ફાર્મ સાઇડે જે સંશોધન થતા હોય છે એમાં એનો ઉપયોગ કરી રહ્યા છીએ તો આ રીતે આપણો આ જે બાયોગેસ પ્લાન્ટ છે એ ફૂડ વેસ્ટમાંથી બહુ જ સરસ એવું ગેસ અને સાથે સાથે આપણને કુદરતી ખાતર પૂરો પાડે છે તો આ એક ઉત્તમ તકનીકી છે અને એને આપણે એમ કહીશું કે બહુ જ પવિત્ર તકનીકી છે કુદરતની સાથે રહી અને કોઈપણ પ્રકારની કુદરતને કર્યા વિના આપણે આ ગેસ અને ખાતર બનાવી રહ્યા છીએ એ આ એ આ પ્લાન્ટની ખાસ વિશેષતા છે તો એના કારણે જે આપણે અત્યારે એન્વાયરમેન્ટલ પોલ્યુશન અને જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એને નાથવા માટેનો પણ આ ઉત્તમ વિકલ્પ છે આ પ્રકારના જે પ્લાન્ટ છે એ જુદા જુદા કહેવાય કે હોસ્ટેલ છે હોસ્પિટલ છે એવા મોટા રસોડાઓ જે ચાલતા હોય છે ધાર્મિક સ્થળો હોય અને બધી જગ્યાએ તો એ જગ્યાએ આ પ્રકારના પ્લાન્ટ તૈયાર કરી અને આ જે ઉર્જા અને ખાતર એનો વિકલ્પ આપણે આપી શકીએ છીએ તો આટલું મારે આ બાબતે કહેવું હતું નમસ્કારજી ભારત સરકારના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાન નીચે સરદાર કૃષ્ણનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાના ધ્યેય સાથે એક સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવેલું છે આ સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટની અંદર ફૂડ વેસ્ટ જે હોય છે એ ફૂડ વેસ્ટનો ઉપયોગ કરીને બાયોગેસનું નિર્માણ કરવામાં આવે છે યુનિવર્સિટી ખાતે જુદા જુદા ગેસ્ટ હાઉસ વસાહતની અંદર જે બધા વસાહતીઓ છે એમની રસોડામાંથી નીકળતો ફૂડ વેસ્ટ ઉપરાંત જે જુદી જુદી પંદર જેટલી હોસ્ટેલ છે એ દરેક હોસ્ટેલની અંદરથી જે ફૂડ વેસ્ટ નીકળે છે એ ફૂડ વેસ્ટનો સંગ્રહ કરી એને એની અંદરથી એમ કે કે પંચોતેર કિલોની કેપેસિટીનો આ અમારો સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ છે એની અંદર આ પંચોતેર કિલો ફૂડ વેસ્ટનો ઉપયોગ કરીને બાયોગેસનું નિર્માણ કરવામાં આવે છે આ બાયોગેસ લગભગ એમ કે સાડા સાત કિલો જેટલો બાયો બાયોગેસ મળતો હોય છે એની અંદરથી રસોડાની અંદર જે વિદ્યાર્થીઓની અમારી ક્રિષ્ના હોસ્ટેલ છે એની અંદર આ પ્લાન્ટનું એમ કે સ્થાપન કરવામાં આવેલ છે ત્યાં લગભગ મહિને ચૌદથી પંદર બોટલ જેટલો ગેસ વિદ્યાર્થીઓને મળી રહે છે અને એના કારણે થઈને વિદ્યાર્થીઓનું ફૂડ બિલ છે એ પણ નીચે આવે છે આ બાયોગેસની અંદરથી સ્વસ્થ સ્વચ્છ ઉર્જા મળી રહી છે સાથોસાથ બાયોગેસ મળી રહ્યો છે અને એમ કે કે જે સ્લરી મળે છે બસોથી અઢીસો લીટર જેટલી સ્લરી મળે છે એ અમારી સજીવન ખેતીની અંદર આ સ્લરીનો ઉપયોગ થાય છે આમ ત્રિવેણી સંગમ રૂપે આ બાયોગેસ છે એ ખૂબ સારું કામ કરી રહ્યું છે આની સફળતા જોઈને હવે બીજા ફેઝની અંદર અમે ગર્લ્સ હોસ્ટેલની અંદર પણ એક દોઢસો લીટરની કેપેસિટીનો બાયોગેસ પ્લાન્ટ એમ કે નાખવા જઈ રહ્યા છીએ આ જે પંચોતેર કિલોની કેપેસિટીનો બાયોગેસ પ્લાન્ટ છે એ અમને અગિયાર લાખ રૂપિયાની અંદર એમ કે આનું ઇન્સ્ટોલેશન થયેલું છે જ્યારે બીજા બાયોગેસ પ્લાન્ટ છે હવે અમે એ જ લાઇન ઉપર કરવાના છીએ ખાસ કરીને જે લોકો યુનિવર્સિટીની મુલાકાતે આવતા હોય છે ખેડૂતો આવતા હોય છે અને બીજા પણ એમ કે જે લોકો જુદી જુદી માહિતી લેવા આવે છે એમને પણ અમે આ બાયોગેસ છે એ બતાવીએ છીએ કારણ કે આજે જે જ્યાં મોટા મોટા રસોડાઓ ચાલતા હોય છે અને જ્યાં એમ કે કે બહુ મોટા પ્રમાણની અંદર બાયોવેસ્ટ ફૂડ વેસ્ટ નીકળતો હોય છે ત્યાં એમ આવા પ્લાન્ટ જો મૂકવામાં આવે તો એની અંદરથી સ્વચ્છતા પણ જળવાઈ રહે અને સ્વચ્છ ઉર્જા પ્રાપ્ત કરીને અને સારી રીતે એમ કે સ્વચ્છ અભિયાનને આપણે આગળ વધારી શકીએ છીએ